ખોડલધામ ટ્રસ્ટ અને સરદારધામ ટ્રસ્ટ એકચ્યુઅલી ખરેખર શું કામગીરી કરે છે, સમાજ માટે એમનું યોગદાન કેટલું મહત્ત્વનું છે, એના વિશે વાત કરીશ. નમસ્કાર. છેલ્લા કેટલાક દિવસોથી પાટીદાર સમાજની જે સન્માનીય સંસ્થાઓ છે, સરદારધામ અને ખોડલધામ ટ્રસ્ટ, બંને વિવાદમાં છે. પણ હું આજે તમારી સાથે એ વાત કરીશ કે ખોડલધામ ટ્રસ્ટ અને સરદારધામ ટ્રસ્ટ એકચ્યુઅલી ખરેખર શું કામગીરી કરે છે, સમાજ માટે એમનું યોગદાન કેટલું મહત્ત્વનું છે, એના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. ખોડલધામ ટ્રસ્ટ અને સરદારધામ વિશે વાત કરતાં પહેલાં જે વિવાદ ઊભો થયો છે એ સંક્ષિપ્તમાં એની માહિતી આપી દઉં. તો થોડાક દિવસ પહેલાં વાત એમ બનેલી કે રાજકોટની અંદર એક લગ્ન પ્રસંગ હતો અને એની અંદર સરદારધામ ટ્રસ્ટના ઉપપ્રમુખ જયંતિ સરધારા ત્યાં પ્રસંગમાં ગયા હતા અને એ વખતે પીઆઈ સંજય પાદરિયા પણ ત્યાં ગયા હતા. એ વખતે જયંતિ સરધારાએ એક એવું નિવેદન આપ્યું કે ખોડલધામ ટ્રસ્ટની અંદર હવે કશું બચ્યું નથી, જે પણ બચ્યા છે એ બધા નકામા છે. હવે પીઆઈ જે સંજય પાદરિયા છે એ ખોડલધામ ટ્રસ્ટની સાથે જોડાયેલા છે, એટલે એમને આ વાત ગમી નહીં અને એ એનો ઝઘડો થયો, પછી હુમલો થયો, પછી આક્ષેપો થયા, પ્રતિ આક્ષેપો થયા, ઘણું બધું એની અંદર ચાલી રહ્યું છે. ખોડલધામ ટ્રસ્ટે હવે ગઈકાલે એવો બી ખુલાસો કર્યો દિનેશ બાંભણિયાના માધ્યમથી કે આ જયંતિ સરધારાને સોપારી આપવામાં આવી છે સમાજને બદનામ કરવાની. તો આટલી વાત થઈ છે, પરંતુ એ જાણવું જરૂરી છે કે સમાજના આ જે મોટા ટ્રસ્ટ છે એ ખરેખર એમની કામગીરી શું છે. તો ખોડલધામ ટ્રસ્ટ અને સરદારધામ ટ્રસ્ટ બંને પાટીદાર સમાજના ટ્રસ્ટ છે. હું પહેલાં તમારી સાથે વાત કરીશ ખોડલધામ ટ્રસ્ટ વિશે. હવે ખોડલધામ ટ્રસ્ટ માટે એવું કહેવાય છે કે આ ટ્રસ્ટની અંદર માત્ર લેઉવા પાટીદાર સમાજના જે લોકો હોય છે એ જ સામેલ થઈ શકે છે. અને ખોડલધામ ટ્રસ્ટની સ્થાપના આઠ માર્ચ બે હજાર દસના દિવસે થઈ હતી. હવે આ ટ્રસ્ટ સ્થાપવાનો તે વખતનો હેતુ એ હતો કે પાટીદાર સમાજની અંદર એકતા આવે, એક મજબૂત સંગઠન બને. અને આપણે જોયું બી છે કે રાજકારણની અંદર પાટીદાર સમાજનું કેટલું બધું વર્ચસ્વ હોય છે. ચૂંટણી વખતે પાટીદાર સમાજના લોકોને નજરઅંદાજ નથી કરી શકાતા, કારણ કે એમનું સંગઠન બહુ જબરજસ્ત મજબૂત હોય છે. હવે રાજકોટના કાગવડની અંદર આ ખોડલધામ ટ્રસ્ટની રચના કરવામાં આવી અને આ ટ્રસ્ટનું જે મુખ્ય કામ છે એ આધ્યાત્મિક પ્રવૃત્તિ તો છે જ, પરંતુ એની સાથે સાથે સમાજનો વિકાસ, સમાજના લોકો માટે જનજાગૃતિ, સમાજના લોકો માટે શિક્ષણ, સમાજના લોકો માટે આરોગ્ય, ખેતી, રમતગમત, આ બધી વસ્તુના ડેવલપમેન્ટ માટે ખોડલધામ ટ્રસ્ટ કામ કરે છે. શિક્ષણમાં ત્યાં આગળ ખોડલધામ ટ્રસ્ટની અંદર એક કોચિંગ ક્લાસ બી ચાલે છે અને વિદ્યાર્થીઓને મફત બી ભણાવવામાં આવે છે. આ બધું કામ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. પરંતુ ખોડલધામ ટ્રસ્ટની સૌથી મોટી ઓળખ છે ખોડલધામનું મંદિર. કાગવડની અંદર જ ખોડલધામનું મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિર એટલા માટે બનાવવામાં આવ્યું છે કે મા ખોડલ એ પાટીદાર સમાજના કુળદેવી છે અને એમને એક મંદિર બને તો સમાજમાં એકતા આવે અને આધ્યાત્મિક પ્રવૃત્તિ પણ થાય, એના માટે આ રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના કાગવડની પાસે જે મંદિર બનાવવામાં આવ્યું, તમે મંદિર જુઓ તો તમને ખ્યાલ આવશે એટલું ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. એની અંદર શિલ્પ સ્થાપત્યથી માંડીને શાસ્ત્રો મુજબ બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખાસ કરીને આ મંદિર માટે રાજસ્થાનના ભરતપુર જિલ્લાના બયાના ગામમાં જે ખાણમાંથી જે પથ્થરો નીકળે છે એ સ્પેશિયલ પથ્થરો લાવીને આ ખોડલધામનું મંદિર બનાવવામાં આવ્યું છે અને ત્રીસ ત્રીસ હજાર ઘનફૂટ પથ્થરમાંથી આ મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિરની પહોળાઈ લગભગ બસો બાવન ફૂટ છે, બાવન ફૂટ અને પાંચ ઇંચ, અને લંબાઈ બસો ને અઠ્ઠાણું ફૂટ સાત ઇંચ છે અને સો એકરની અંદર આ મંદિર પથરાયેલું છે. જમીનથી ધ્વજદંડ સહિતની જે લંબાઈ છે એ એકસો ઓગણસાઠ ફૂટથી એક ઇંચ જેટલી છે. હવે ખોડલધામ મંદિરની અંદર મા ખોડિયારની પ્રતિમાની સાથે સાથે અન્ય માતાની પ્રતિમાઓ પણ રાખવામાં આવી છે. એમાં મા અંબાની પ્રતિમા છે, મા આશાપુરા, મા બહુચરા, મા મહાકાળી, મા વેરાઈ, મા અન્નપૂર્ણા, મા ગાત્રાળ ગાત્રાળ, મા રાંદલ, મા બુટ ભવાની, મા બ્રહ્માણી, મા મોમાઈ, મા ચામુંડા, મા ઘેલ, મા નાગબાઈ, મા હરસિદ્ધિ. એ ઉપરાંત હનુમાન દાદાની પ્રતિમા છે, ગણેશજીની પ્રતિમા છે, સીતારામની પ્રતિમા છે, રાધાકૃષ્ણની પ્રતિમા છે. એટલે ખોડલધામ ટ્રસ્ટે એક જે મહત્ત્વનું જે કામ કર્યું છે એ આ ખોડલધામ મંદિર પણ છે કે જેને કારણે પાટીદાર સમાજની ખ્યાતિ છે એ દેશ દુનિયાની અંદર ફેલાય છે, કારણ કે ઘણા બધા દુનિયામાંથી પણ લોકો આ ખોડલધામ મંદિરને જોવા માટે આવે છે. ખોડલધામ ટ્રસ્ટના અત્યારે ચેરમેન છે નરેશભાઈ પટેલ અને નરેશભાઈ પટેલની અનેક વખત ચર્ચાઓ થતી રહે છે. હવે હું તમારી સાથે વાત કરીશ સરદારધામ.
આમ તો ખોડલધામ ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે એમાંના મોટા ભાગના સાઠ સિત્તેર ટકા જેટલા ટ્રસ્ટીઓ સરદારધામની અંદર પણ છે જ. સરદારધામ બે હજાર ચૌદમાં સ્થાપના કરવામાં આવી, પરંતુ સરદારધામમાં ફરક એટલો છે કે સરદારધામની અંદર લેઉવા પટેલના નેતાઓ બી છે અને કડવા પાટીદાર સમાજના જે નેતાઓ છે એ પણ છે, જ્યારે ખોડલધામની અંદર એવું નથી. તો સરદારધામની અંદર આ બંને જ્ઞાતિના નેતાઓ છે અને સરદારધામની આખી પ્રવૃત્તિ બિલકુલ અલગ છે. સરદારધામે શૈક્ષણિક પ્રવૃત્તિઓ પર વધારે ફોકસ કર્યું છે અને યુવાનો અને મહિલાઓ માટે વધારે કામ કરે છે. ખાસ કરીને વિવિધ બિઝનેસમાં એમને પ્લેટફોર્મ મળે, શૈક્ષણિક તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવે છે. સરદારધામનું ઘણું મોટું પાસું એ છે કે આજે જે યુપીએસસી, જીપીએસસી જેવી જે પરીક્ષાઓ હોય છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એમાં પાટીદાર સમાજના યુવાનોને પૂરેપૂરી તૈયારી કરાવવામાં આવે અને તૈયારી એવી જડબે સલાક હોય છે કે મોટે ભાગના યુવાનો આ પરીક્ષા પાસ કરી શકે છે અને સરકારની સરકારી નોકરી મેળવી શકે છે. આટલું જ નથી, પરંતુ સરદારધામના ગ્લોબલ પાટીદાર સમાજના નામથી ઘણા બધા એવા મોટા મોટા સેમિનારો, એક્ઝિબિશન્સ અને એટલે ખોડલધામ ટ્રસ્ટ અને સરદારધામ ટ્રસ્ટ બંનેની કામગીરી એવી છે કે કોઈ પણ સમાજના લોકો આનામાંથી પ્રેરણા મેળવી શકે. સરદારધામ એટલું સરસ કામ કરે છે કે પાટીદાર સમાજના યુવકોને જો આગળ આવવું હોય તો શૈક્ષણિક રીતના કોઈ પણ પ્રકારની મદદની જરૂર હોય તો આ સરદારધામ પૂરી પાડે છે. સરદારધામના પ્રમુખ ચેરમેન છે અત્યારે ગગજીભાઈ સુતરિયા, અને એમણે તાજેતરની અંદર એક વિડીયો એમનો બહાર આવેલો, એમાં એમણે એવું કીધેલું કે આવનારા વર્ષોની અંદર પાટીદાર સમાજના દસ હજાર યુવાનોને યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાની તાલીમો આપીને સરકારી નોકરી મેળવવામાં મદદ કરવામાં સરદારધામ આગળ આવશે. બીજું કે એમણે એ બી જાહેરાત કરેલી છે કે બે હજાર છવ્વીસની અંદર અમેરિકામાં ગ્લોબલ પાટીદાર સમિટ મળવાનું છે અને એની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાના છે. આ વાત મેં તમારી સાથે એટલા માટે શેર કરી કે પાટીદાર સમાજ એક એવો સમાજ છે કે જેણે આ બે મોટા ટ્રસ્ટના માધ્યમથી સમાજના માટે એક રાહ ચીંધનારું કામ કર્યું છે. હું તો એમ કહું કે એમની પાસેથી, પાટીદાર સમાજ પાસેથી બીજા સમાજના લોકોએ પણ શીખવું જોઈએ કે સમાજના છોકરાઓ, સમાજની છોકરીઓ, સમાજની મહિલાઓ, સમાજના બાળકો, સમાજના લોકો માટે કેવી રીતે કામ કરી શકાય, એમને કેવી રીતના પ્લેટફોર્મ આપી શકાય, એમને કેવી રીતના મજબૂત બનાવી શકાય, એ પાટીદાર સમાજ પાસેથી શીખવા જેવું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.